રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરોડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 9:30. તો આજે ભાવેશભાઈની વાડીએ છીએ અને ખાતર ઓલું ભર્યું તો એમાંથી પાણા વીણી છે. તો મજૂર છે 5-6 અને જો પાછળ ટોલી ભરે છે અને આપણે tractor રાખી છે. તો આજે બપોર પછી હવે વયું જવાનું છે અહીંથી પાછું ઘરે. તો થોડુંક કામ છે અહીંયા પતાવીએ અને પછી નીકળીએ પાછા. તો અત્યારે પાણા હારી છે, મજૂર છે 6 જણા છે. તો જો મિત્રો, આપણે આ tractor રાખી છે મહિન્દ્રા 475 ડીઆઈ અને ભાવેશભાઈ ઉમાં સાહ નાખે છે અને ફુવાઈમાં રોટાવેટર રાખે છે. બે tractor ત્યાં હાલે છે, એક tractor અહીંયા હાલે છે. આપણે આમાં પાણા વીણાવી છે અને ઓલી બાજુ હાલે છે બે tractor. તો ઈમડા જાહુ પછી જોવા. હાલો તો મિત્રો, આપણે ઓલા પાણા વીણાવતા હતા વીણાઈ ગયા છે. ખાતર ભરેલું હતું એમાંથી, તો આમાં બધે વીણાવ્યા છે અને આમાં વીણાવ્યા છે. તો tractor આપણું અહીંયા પીડ્યું છે ઉપડી જોડેલું. અને ભાવેશભાઈ જો કંઈક પાવડા હાકે છે મોટા મોટા અને પારા કરે છે જબર જબર. તો આ બાજુ હેઠે આવે એટલે જોઈ અને ટપક પાથરે છે મજૂર. તો ચાલો એ બાજુ જઈ tractor બાજુ અને જોઈ બધું. આમાં બધા ટપક હારે છે ટ્રેક્ટરમાં ટોલીમાં ભરી ભરીને અને આ ટ્રેક્ટરમાં પારા કરે છે.
હાલો તો મિત્રો, હવે જાય છે મહિન્દ્રા લઈને રોટાવેટર જોડવા. તો એક ભાઈની વાડી જોડવા જવાની છે, તો ચાલો જઈએ, જોડતા આવી રોટાવેટર. હાલો તો મિત્રો, આપણે રોટાવેટર લઈ આવ્યા છે, મહિન્દ્રામાંથી જોડી આવ્યા છે. અને જો આવું છે રોટાવેટર. તો ચાલો ઉગાડીએ અને ફટાફટ હવે વાડીએ અને કરીએ પછી ચાલુ. તો ઓલું ખાતર ભર્યું છે એમાં હાંકવાનું છે. અને જો આમ બૈડો ડુંગર દેખાય છે, આવો નજારો છે કંઈક. તો ચાલો ફટાફટ પુગાડીએ હવે અને વાડીએ. હાલો તો મિત્રો, ઓલું મહિન્દ્રા પુગાડી દીધું છે અને ભાવેશભાઈ ચાલુ કરી દીધું છે. તો હવે આપણે જઈએ છીએ આપણું tractor લઈને આપણા ઘરે. તો ચાલો ભાણવડથી નીકળ્યા છીએ, વાગ્યા છે 5, તો 6:30 પૂગી જાહું અને ઉપડી લઈને જઈએ છીએ હવે પાછા ઘરે. તો ચાલો મંડીએ ખેંચવા, ફટાફટ પૂગી જઈએ. હાલો તો મિત્રો, આપણે ભાણવડમાં પૂગી ગયા છે. તો ભાવેશભાઈની વાડેથી ભાણવડ પૂગ્યા છે અને ડીઝલ બીઝલ નાખ્યું છે ટ્રેક્ટરમાં. તો ટાંકી કરી છે ફૂલ અને હવે નીકળીએ, પૂગીએ સીધા ત્રણ પાટીએ. હાલો તો મિત્રો, આપણે હોનવડિયા વટી ગયા છે અને જો આપણે અહીં ઓલો મજૂર લેવા આવતા ત્યાં પૂગી ગયા છે તળાવ પાસે. અને તળાવ જોવો આખું ભર્યું છે, દેખાં જે છે આવું ભર્યું છે, હલો હલ ભર્યું છે. અને હાંજ પડી ગઈ છે, સૂરજ દાદા આથમી ગયા છે. તો હવે થોડોક પલો રહ્યો છે, 7-8 કિલોમીટર જેવું. તો ચાલો મંડીએ આંકવા ગયા કા, એટલે વહેલું આવે હવે ઘર.